banaskantha જિલ્લાના vadgamમાં એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જે માતાએ 9 મહિના પોતાના પેટમાં બાળકને રાખ્યો, તેને ઉછેર્યો, મોટો કર્યો ને તે જ દીકરો આજે હત્યારો બની ગયો. તેણે પોતાના જ માતાનું ઢીમ ઢાળી દીધું. આ ઘટનાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મા તે મા, બાકી બધા વગડાના વા, આપણે આ કહેવત સાંભળતા હોઈએ છીએ. એ માં પોતાના દીકરા માટે, પોતાના સંતાનો માટે દુનિયાભરથી લડી જતી હોય છે. જે રીતે તે પોતાના દીકરાઓને કે દીકરીઓને સુરક્ષા આપે છે, પરંતુ આ દીકરા દીકરીઓ ભવિષ્યમાં તેની હત્યા કરી દે તો ખૂબ દુઃખદ છે. આ જ પ્રકારની ઘટના બનાસકાંઠા જિલ્લાના vadgamમાંથી સામે આવી છે, જેમાં એક રાક્ષસી દીકરા દ્વારા પોતાના જ માતાની પાવડાના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. ઘટનામાં હવે પ્રાથમિક કારણ એવું સામે આવી રહ્યું છે કે જે હત્યારો દીકરો છે અને માતા એક જ ઘરમાં રહેતા હતા. અવારનવાર કોઈ બાબતને લઈને ઘરમાં ઘર કંકાસ ચાલતું હતું ને તેના કારણે દીકરો એકદમ કંટાળી ગયો. ત્યારે બપોરના સમયે માતા જોડે ફરી ઘર કંકાસ થોડાક દિવસ પહેલાં થઈ હશે, તે બાબતને લઈને દીકરાને અચાનક ગુસ્સો આવી ગયો, તેના ઉપર શૈતાન સવાર થઈ ગયો અને જે ઘરના બહાર પ્રાંગણમાં જે પાવડો હતો તે પાવડો અચાનક જ તે લાવે છે અને માતા ઉપર એકાએક ઘા ઝીંકવા લાગે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં જે મહિલા હતા તેઓ ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ vadgam પોલીસને થતાં vadgam પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યા મામલે તપાસ કરતા હત્યારો આ મૃતક છે તેમનો દીકરો જોવાની વિગત સામે આવી હતી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે vadgamના પોલીસ ઇન્સ્પેક્ટર, તે સાંભળી લો.
ગઈ તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સલીમકોટની બાજુમાં આવેલ શેરપુરા ગામમાંથી અમને એક માહિતી જાણવા મળેલ કે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ ખૂબ જ ગંભીર બાબત હતી. માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળીવાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો.
પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતાં આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ. જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
આપણે સાંભળ્યા હતા વડગામના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ મામલે મહત્વનો ખુલાસો કર્યો છે અને આમાં હત્યારો જે દીકરો છે તેની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.